જય હિન્દ મિત્રો, આજનો આપણો વિડીયો બે સેશનમાં રહેવાનો છે. પહેલું આપણે વાત કરીએ તો બાવીસ જાન્યુઆરીની જે આપણે મેં વાત કરી હતી, બાવીસ જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મેં જે વાત કરી હતી તેના પર તમારા ઘણા લોકોના મને ફોન આવ્યા, વોટ્સઅપ આવ્યા, બધાનો રિસ્પોન્સ ખૂબ જ ઓવરવેલ્મિંગ રહ્યો. તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બધાએ મને એ પણ કહ્યું કે આવી ઓફરો આગળ લાવતા રહો, તો ઓફર તો આવતા રહેશે. આપણી પાસે ઘણી બધા એવા દિવસો આવવાના છે ખુશી મનાવવાના. તે વાતને આગળ વધારીએ. તેમાં મેં આગળ કહ્યું હતું તે દિવસે કે હું તેમાં જે પણ મને રેવન્યુ થશે તે હું ભારત કે વીર ફાઉન્ડેશનમાં જમા કરીશ. તો એનું પ્રૂફ મેં તમારી સામે અત્યારે પ્રસ્તુત કરી રહ્યો છું, તો તમે એ જોઈ શકો છો. હવે આગળ આપણે આજના ડિસ્કશનને આગળ વધારીએ. આ ડિસ્કશન પૂરેપૂરું ટર્મ પ્લાન પર રહેવાનું છે, તો વિડીયો પૂરેપૂરો જોજો, તમને એમાંથી ઘણા બધા ઇનપુટ્સ મળશે. કારણ કે ટર્મ ઇન્સ્યોરન્સ લેતા સમયે ઘણા બધા મહત્ત્વના મુદ્દા તમારાથી મિસ થતા હોય છે અને આગળ જતાં કોઈ ક્લેમ આવે તો તમારા પરિવારજનોને એમાં ઘણી બધી મુશ્કેલી આવી શકે છે. તો ટર્મ પ્લાન ઇન્સ્યોરન્સ લેતા સમયે તમારે ઘણા બધા મુદ્દા જે ધ્યાનમાં રાખવા જોઈએ, ખાસ કરીને જ્યારે ક્લેમ આવે છે તો ક્લેમ રિજેક્શન કયા મુદ્દા પર થાય આપણે એના પર આજે ચર્ચા કરીશું. રિજેક્શન થવાના આઠ મુખ્ય મુદ્દા આજે હું તમારી સાથે ડિસ્કસ કરીશ. તો પહેલો મુદ્દો આપણે જોઈએ, એક્સિડેન્ટલ ડેથ થાય અને જ્યારે એક્સિડેન્ટલ ડેથનો ક્લેમ કોઈ પણ કંપનીમાં જાય તો જ્યારે કોઈ પણ ક્લેમ ત્યારે રિજેક્ટ થાય જ્યારે ડ્રિંક એન્ડ ડ્રાઈવથી ડેથ થયું હોય, મતલબ ડ્રિંક કરીને ડ્રાઈવ કરતાં મોત થાય અને ક્લેમ જ્યારે ઇન્સ્યોરન્સ કંપની રિજેક્ટ કરે તો એ વેલિડ રિજેક્શન કહી શકાય. આઈઆરડીએ એને રિજેક્ટ કરી શકે છે. તો આમાં તમને ક્લેમની અમાઉન્ટ ના મળી શકે. જ્યારે તમારું મોત death due to drink and drive થયું હોય તો તમારે ક્લેમ ના મળે. બીજી વાત થાય કે જ્યારે પોલિસી હોલ્ડર ને કોઈ આદત પડી ગઈ હોય, કોઈ નશો કરતા હોય, ડ્રગ્સ, બીજા અન્ય પ્રકારના બધા નશા તમને ખબર જ હશે, એ નશાના કારણે કોઈ પણ પોલિસી હોલ્ડરનું ડેથ થાય તો એ કેસમાં ક્લેમ ના મળે. એમાં કોઈ પણ કંપની ક્લેમ રિજેક્ટ કરી શકે છે. આ બે મુદ્દા થયા. આગળ વાત કરીએ કે કોઈ પણ એડવેન્ચર ગેમ દરમિયાન પોલિસી હોલ્ડરનું ડેથ થાય, જેમ કે bungee jumping, scuba diving, racing, આ પ્રકારની કોઈપણ સ્પોર્ટ્સ એડવેન્ચર એક્ટિવિટી દરમિયાન પોલિસી હોલ્ડરનું ડેથ થાય તો ક્લેમ ના મળે. ટર્મ પ્લાનમાં એડવેન્ચર એક્ટિવિટી દરમિયાન ડેથ થાય તો ક્લેમ ના મળી શકે. ત્યારબાદ એક બહુ જ મહત્ત્વનો મુદ્દો આપણે ડિસ્કસ કરીએ કે પોલિસી હોલ્ડરનું ડેથ થાય કોઈ પણ કારણસર અને એ દરમિયાન જો એમાં ઇન્વોલ્વમેન્ટ નોમિનીનું હોય, નોમિનીનું ઇન્વોલ્વમેન્ટ હોય પોલિસી હોલ્ડરના ડેથ પાછળ, અને જો એમાં લીગલ જ્યાં સુધી નોમિની બહાર ના આવે, નો ક્લીન ચીટ ના મળે જ્યાં સુધી નોમિનીને, ત્યાં સુધી એ ક્લેમ હોલ્ડ પર જાય અથવા એ ક્લેમ રિજેક્ટ પણ થઈ શકે છે. આ થયો પાંચમો મુદ્દો. ત્યારબાદ આપણે વાત કરીએ, પોલિસી હોલ્ડર જ્યારે પોતાની ગંભીર બીમારી છુપાવે, પાસ્ટમાં તેને થઈ હોય અથવા વર્તમાનમાં તેને હોય, જો એ ગંભીર બીમારી છુપાવે, જેમ કે અમુક લોકોને કેન્સર થયું હોય છે પાસ્ટમાં અને તેઓ રિકવર કરી ચૂક્યા હોય, અથવા બ્રેન ટ્યુમર હોય, તેઓ એ લોકો અગર જો છુપાવે તો ઇન્સ્યોરન્સ કંપની તમારો ક્લેમ રિજેક્ટ કરી શકે છે. આગળ એક મહત્ત્વનો મુદ્દો આપણે વાત કરીએ, જો કોઈ પોલિસી હોલ્ડરનો ડેથ અર્થક્વેક, સાયક્લોનમાં અટકાવવાથી મોત થાય, જેમ કે કુદરતી આફતને લીધે ડેથ થાય તો પણ ક્લેમ ના મળે. ઘણા લોકોને એવું હોય છે કે કોઈ પણ રીતે ક્લેમ મળે, પણ જો કુદરતી આફતને લીધે ડેથ થયું હોય તો એમાં ઇન્સ્યોરન્સ કંપની તમારો ક્લેમ ના આપે. પછી આપણે વાત કરીએ, જો કોઈ પોલિસી હોલ્ડર કોઈ ક્રિમિનલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હોય અને જો એનો ડેથ ક્રિમિનલ એક્ટિવિટી દરમિયાન થાય તો એમાં પોલિસીનો ક્લેમ રિજેક્ટ થાય. અને આગળ અંતિમ મુદ્દો, જો પોલિસી હોલ્ડર કોઈ મહિલા હોય અને મહિલાનું મોત પ્રેગ્નન્સી દરમિયાન થાય ડિલિવરી સમયે, તો એ ક્લેમ ના મળી શકે. તો આ આઠ મુદ્દા છે જ્યારે તમારો ટર્મ પ્લાનનો ક્લેમ ના મળે તમને. આગળ આ પ્રકારના વધુ વિડીયો આવતા રહેશે, તો આ પ્રકારના વધુ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, વંદે માતરમ.